નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. જેતપુર 1150થી 1451, ખેડબ્રહ્મા 1380થી 1440, ધ્રાંગધ્રા 1100થી 1460, સાવરકુંડલા 1325થી 1453, રાજકોટ 1350થી 1460, વિરમગામ 1330થી 1431, જોટાણા 1350થી 1408, અમરેલી 900થી 1465, ખાંભા 1300થી 1452, બોટાદ 1150થી 1475, ચાણસમા 1215થી 1453, મોરબી 1280થી 1484, આંબલિયાસણ 1300થી 1447, સિદ્ધપુર 1335થી 1465, હળવદ 1250થી 1474, વિસાવદર 1141થી 1425, હારીજ 1380થી 1435, જસદણ 1300થી 1462, હરસોલ 1408થી 1450, ડોળાસા 1350થી 1430, બહુચરાજી 1200થી 1412, જામજોધપુર 1300થી 1461, વાંકાનેર 1150થી 1435, બાબરા 1420થી 1485, વડાલી 1400થી 1494, લાખણી 1211થી 1390, જાદર 1435થી 1460, હિંમતનગર 1335થી 1494, થરા 1400થી 1436, શિહોરી 1300થી 1438, ધ્રોલ 1200થી 1472, વિજાપુર 1000થી 1462, કુકરવાડા 1365થી 1444, ગોઝારિયા 1100થી 1441, ઉનાવા 1021થી 1464, ટીટોઈ 1200થી 1410, લખતર 1350થી 1422, અંજાર 1383થી 1435, તળાજા 1351થી 1451, મહુવા 1280થી 1430, માણસા 1200થી 1447, જામનગર 1300થી 1470, જામખંભાળિયા 1300થી 1420, પાટણ 1300થી 1471, ભાવનગર 1300થી 1460.